એટલે આ પૈસાની જરૂર હારી ખૂબ પડી છે ને મને હવે વેચવી પડશે તારે. શું કરો, પૈસા છે ને આમ તો કોઈ ના વેચે તો આમ તો મારી બધી દૂધ બૂધ સારું કાઢે છે, પણ હવે મંદી આવી છે, પૈસાની જે કોક કઈ ખર્ચો તો કાઢવો પડશે કે. બાપડી આમ તો ગરીબ છે, આવ 70 સુધી આલવી છે, પણ આમ થોડોક આગા પાછું કરીને પોહેડ સુધી છેલ્લે છેલ્લે જવા દેવી છે. વેપારી ફોન કરવા દોડ છે, આવે તો ખર્ચો કાઢે બાપડો કો.
ઉપર પેલા આવે.
આમ તો હારી છે, કિંમત તો આવશે.
રમતુજી,
અલ્યા તમારી આમ તો હારી છે, કિંમત તો આવશે.
શું કરો છો? રમતુજી,
અલ્યા તમારી તો ઉંમર ઘણી છે.
શું કરો છો? કેમ?
તારે હાલ જ કીધું વેપારી કયો આવ્યો ને તમારે કીધું તો આવ્યો તારો તમે દેખાઈ ગયા.
હાલવાની છે?
20 તાર એટલે શું કરો કો?
શું કિંમત કરી?
કિંમત તો 70 કરો છો.
70 એમ?
હા, એટલે જરૂર છે ને, કોઈ વેચવી નથી આમ તો.
જરૂર તો છે.
ગાય ખબર નહીં.
ગાય તો સારી છે.
હા, દૂધ બૂધ કમ્પ્લીટ, આપણે તો દૂધ હાલવાની.
સારું, પર હું વિડીયો બનાવરો કે
બનાવો ને તમે ઉતવાલ કરો જમણે, મારે હારી જરૂર છે.
વિડીયો મેલું કે?
રોકડે આલી હો.
હા,
હોય
બે દાડા વાયદા નહીં દો.
તમે તાર કોરી વારી ફરી લ્યો. 4-5 દાડાનો વાયદો સારે, બાકી વધારે નહીં એમ. એ તમારે જો ધોણી તો હોય ને તો જ. અત્યારે તો બધું વિડીયો ઉપર થઈ ગયું.
અમે તો દલાલ એટલે અમારે તો આગળથી કોન્ટ્રાક્ટ હોય જ.
અરે વોટ્સઅપ કરી દેજો તમારે જે કરવાની.
હજી કોઈ એમાં કોઈ
હું છેલ્લે છેલ્લે આપણે પોઈન્ટ સુધી જવા દેવીશ કોણ તમારથી ફોન રાખો.
ફોર વ્હીલર એમ? ના ના, બરોબર છે, તો ફોન ના રાખો રાય. તો હું ફોન કર્યો તમને હો.
સારું તો તમે જો ને જમવાનું જલ્દી કરી દો.
તમારો નંબર આલો રો.
ચલો
બોલો.
63 5 49 67 2 40 67 2 40.
63 4. સારું.
બરાબર કાંઈ સારું તો ઉતવાલ કરજો કડી એમ ફટાફટ.
સારું, તો હું ફોન કર્યો તમને. સારું, ગાયનું તો સેટિંગ કરાવીને કીધું છે, પણ એમાં આપણે થોડું કમિશન મળે ને એવું કોઈક કરવું પડશે. દલાલ તો લેવી જ પડશે. હા, રંગુજી ભેગો થું, એને વાત કરું, પછી કહું એ ગાયનું વિડીયો બતાવી અને પછી એની એ બે ને તો લાવર ખાલી.
હવે તો કોઈ દૂધે જ હોતું નહીં ખાસ, આટલો ડોલ ભરે છે જે પગાર જ આવતું નહીં. હવે ગાય ઓછી છે, વહુચી છે, એક ગાય ચોક હોય ને તો લાંબી છે. જોતા હોય ચોક હોય તો કોકને.
રંગુજી કેમ છે?
આવો કેટલા હેડ્યા છે?
તમે કેટલા હેડા ડોલ લઈ?
હું તો ડોલતા હોય લઈને દોઈને હાલ ધોઈ હતી કે એટલે કોઈ દૂધમાં જ નહીં.
ઓવે. આટલું જ કાઢે છે?
આટલું કાઢે હતા, બાખડું કેટલું કાઢે?
તો 2 લીટર પૂરું નહીં થતું આ તો.
ના, ત્રણ ચાર જેવું હોય છે.
પછી હું આ તો વાત સાંભળી હતી કે તમે કે ગાય લેવા નહીં કે?
ઓવે, ગાય લેવી છે.
લેવી છે?
ઓવે.
ગાય સારી લેવાની.
કે છે?
આપણે પેલા ને તમે તારા તમારે લેવી છે કે?
ઓવે ઓવે.
તો એ તો હું ગાય તો બતાવું.
એમ?
ઓવે, ગાય સારી છે.
હેડો તો હાલ નવરા છો?
નવરા હું તમે પેલા વિડીયો બતાવું.
ઓવે.
આમ પછી તમે જુઓ. જો વિડીયો.
આ તો બે બે કોન છે, બે વોશુ છે, ચાર પગ ને અસલ છે લ્યા.
તો ગાયને તો હોય જ કે. તો ગાયને તો અસલ ગાય છે, ઉવાડું બુવાડું બધું સારી રીતે જો.
કાબર કાબર ચિત્રી છે બા.
હમ.
નહીં કોઈ થોડું એક છે નહીં.
હવે હવે છે ને. તો તમારે બે બે પગ નહીં, બે કોણ નહીં, બે હાથ નહીં, તો ગાયને હોય કે ના હોય?
છે પણ અમે જો ના પાડી એમ સારી.
હા, તમારે લેવાની છે
ઓવે ઓવે.
તો હું યાર ફોન કરીને કે અમે આવા જોવા ગયા.
કે નહીં કો તારા હારો હું સારું નાખો ને ડોલ મેલતા આવું.
હો સારું. ગાય તો હલાવી છે પણ કમિશન તો થોડું ઘણું કહેવું પડશે. હલો, કર્યા હતા? હારું હેડો, અમે આવા બે જણા ગાય જોવા. હો, એ હારું, એ હારું હારું. હડો કરે છે તો હડો.
શું કર્યું?
એ તો કે આવા તમે, હું કરે જ છું. હા હા,
હારું લે.
હેડો.
બાઈક બીજું નહીં રાખતા?
બાઈક તો મારે પડ્યું છે.
એવું છે?
ઓવે,
ના, આમાં તો પાછો પગાર આવતો નહીં છે ને બાઈકમાં પેટ્રોલ નાખું.
સાચી વાત છે.
અરે આવા હવે હવે જે ચાર પહોંચી જાઉં તાર મર્યા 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 હેડો છો.
હેડો તો તમે હેડો હેડો. પણ મેં તમારે કીધું, તમે કીધું ના હેડો.
સાચી રે આપણે લડતા હતા.
ના આવે લગતું આવ્યું, હેડો આવ્યું લગતું હવે.
તાર્યું એટલે આ તો પેલા રમતુજી નહીં હતા, તમે નોમ ચમ લેતા નતા?
હા આવ્યું. તો રમતુજી ને તારે એને હટી નોમ આવડતું નહીં મને.
તો નોમ ચમ નતા લેતા? તો
શું નામ કીધું એને? રમતુજી. ઓ રમતુજી, જો કરે છે.
બોલો.
શું કરો છો?
એટલે
અલ્યા આ એડા મારા આપણે ખેતરમાં ડાયરેક્ટ પોતરી ભેગા ઉડાડે.
અલ્યા પૂતલી ભેગા એવો કયો છે તમે લાયા તો?
અલ્યા પેલો ભરત નહીં મગડ્યો.
આપડે ગામ વાળું છે.
ઓય
ઓવે
બોલો છે મારા ગાય.
ગાય નો આપણે
અરે વેપારી હતો પેલા, આ તો તો ઓળખું જ નહીં.
એનું તો મને નહીં ઓળખતા.
ઓય તમને ઓળખું છું,
અરે મને કહેતા નતા તમારે નોમ લેતા.
કોણ જોયેલા છે
ઓને ગાય લેવાની.
આ તમારે અહીંયા હતી ને મને તો નોમ નતા લેતા કે રમતુજી અહીંયા છે.
એમ?
હોવે.
આ હારી ગાય.
હારી ગાય જુઓ,
અલ્યા જીવત છે આટલે ઈતુડા પડ્યા છે ઘણા આવવાના તો.
એ તો દવાએ મરી જાય.
દવાઈ જ મારી તો પણ આમ પણ ટોરાને બાપડા પી જાય કે
આજનો પડ્યા જ છે લ્યા, આજે
એમ છે.
ઓય
હા, આ તો પેલા કોખાવાળા છે, ઉડી ઉડીને ચોટી જતા.
ઓય લ્યા
શું ભાવ છે કો?
દવા લઈને લાવ તો કદૂરી
70,000
ઓહ તારી, શું બોલો તમે?
શું તારી? એટલે અત્યારે તમે ભાવ ખબર નહીં, તમે કાંઈ ફર ખબર નહીં પડતી.
આ 70 ઈતુડા છે તેમાં ને.
આ તો વળી હા મજાક વાળા કરે ને કટમલજી.
ના ના,
હોય તો એને બોલવાને એવું થઈ એને
એટલે ગાયની કિંમત કરી, ગાયની તમારી ભેગી.
ગાય નહીં લ્યા,
હવે મેં કીધું તમારી બેની ભેગી 70 એમ.
અમે તો અમૂલ લખશો હોય
એવું છે? કોઈ 70,000 તો એના કોઈ ફરકે છે શું 70?
ભડકે તો તમે નવા ભાઈ એમ કરે.
એવું છે?
આ ગુલાબી ભાખડી ખરી
ઓવે ઓવે. ફેરવ દ્વારી જી
ફરે છે.
દોરીનો શું ફરક છે ને?
અરે એમને ફેરવું તમે જોઈ નાખો ખરી.
હેડો એમ રાખો હેડો.
ફરક છે
અરે ફરી
હવે હવે ઘોડા ઘોડ છે, સમજીને ભાવ કરો કે ત્યાં બાદ નહીં પાવા ને.
તારી.
હવે
ચા તો ના, તાર ચા નો દૂધ નહીં તાર.
શું
એ તો 70 તો પણ પોહટ સુધી, પોહટ સુધી ચાલશે.
સમજીને સમજીને કરાવો ના રે, હાઈટ સુધી હાઈટ મોર કરાવો થાય તો
પોહટ સુધી એ હું આ પોહટ સુધી લાવી તું.
ચારે
આ તારે 70 રૂપિયા કહેતા રહ્યા, પણ આના કરી એટલે થોડી થોડી એટલે પોહટ સુધી લાવી તું.
એવું છે. હમ
થોડુંક મારે મારું ત્યાં આવે ને એવું કોક કરો.
પૂછું અરે હું
રમતું છે
બોલો
પોહટ સુધી ચાલશે.
હવે એટલા સુધી ચાલશે, એનાથી રૂપિયા ઓછો નહીં થાય.
થોડુંક આલવું પડશે મને હો કમિશન.
પણ તમારે એમ કહેવાના હતા કે
એને તો મેં કીધું હતું, પણ એ તોડતો એટલે પોહટ મેં કરવા આવ્યો
એ 66 કહેવાના હતા કે છેલ્લા 66 કીધું તો હું વધારે ના હાલો,
એટલે 50 કહેતા એ તો હાવ કે,
કોઈ પસંદ ના આવે તાર.
પણ મેં પોહટ સુધી લાવ્યું છે.
તો પોઈન્ટ સુધી હાલશે આપણે.
હા હો સારું સારું. રંગુજી પોહટ કીધા છે.
હા
પોહે પોહે પેલા ઘણા કોઈ તોડ્યા ના હોય
હા તો પોહટ કીધું આમ તો આ તો 70 રૂપિયા કહેતા હતા. તમે શી કેમ 70 કીધું? નકર છે આ તો 75 પહોંચ્યા હતા.
તો કોઈ પોસ જ તોડ્યા હોય તો
હા પોચ તો રહ્યા તો પોહટ સુધી કઈ સારી છે.
એવું છે.
ઓય
ગાય તો સારી દેખા, પણ આમ તો બીજે ફરશે ને એટલે 5,000 તો બધો ખર્ચામાં થઈ જાય ને રે.
ખર્ચમ થઈ જાય અને હારી લગતા લગતા પટી ગયો હારો આમ.
દોરીને લઈએ જવરાય કે આમ તો 1000 રૂપિયા ભાડો થાય.
હા હા દોરીને લઈ જવરાય. ના આપણે દોરીને નહીં લઈ જાવી, આપણે ડાલુ મગાવશે હારું. આપણે છે કે ભાઈને ડાલુ પછી જાય.
ઓવે ઓવે. તો બોનો આલો રે તો તમારા પાસે છૂટા હોય તો
એટલે બોન જ છે તમારે, શું બોન શું કરવા?
ઉપર બોનો હાલો
હાલ તો રૂપિયો.
મોબાઈલ આલો કરો મને.
એટલે આ મોબાઈલ તો મારા હોય નંબર બધાના પડ્યા અને તો બધાને દલાલી વાળા મોત એટલે પછી બધાને ફોન આવે ને
10,000 કમી
હવે તમારે કોઈ આઘાપાસી કરે, તમારે કોઈ જુઓ, તમે જોઈ નથી કે કમ્પ્લીટ
ગાય તો કમ્પ્લીટ છે.
રંગુજી તમે તો જોજો પરી હો પડે.
કેટલી કેટલી કાશી છે? 5-10 દાડાની છે ને?
હોય
એ તો હારા મને કહેતા જ બાકી.
એ તો કીધું તું મેં રંગુજીને કીધું હતું તો દરંગ કાચું.
વાત કરી દો એને. હડો તો આમ કમ્પ્લીટ છે કે
પણ તમે ભાવમાં કોઈ સમજ્યા ના સાધુ મારે
અલ્યા આટલા તો કોઈ ઓછા કરે ના, તમારા ઓછા કર્યા.
જો ને પોચ ઓછા કર્યા, શું કરવું હવે મારે?
રંગુજી સારું છે.
75 તો બીજો તો કિંમત કરી હતી, છેલ્લે
એમ
તારે હા
70 કીધા, પણ તમારા હવે સંબંધ નહીં કર્યો કે એટલે
ઓવે ઓવે
પેલો પોટલો પાછો કરતો રહે, પેલો ભાગશે.
તમે શું કહો છો? સંબંધ તો કોઈ હાસો એવા લાગતા જ નહીં ગમતો.
એટલે હવે કોઈ કેવો તમે
બાપડા એટલા બધા તોડ્યા રહ્યા
અરે પોસ હાટે શું થઈ ગયું
તો પોચ તમે ફરામ ચેલા આપણે ફરા તો ચેલા પૈસા પકવાય તો પછી આ બધું સસ્તું ના
એમ ભગત હતા તેમાં બધા.
અમુક અમુક 70 નો માલ 80 કરી
પટી ગયું. હા
પણ હવે તમારે 65,000ની ગાય રાખી છે તો તમારે આમ ચા પીવાની મનભેર તો કરવી પડે.
આ તો
શું
ચાની મનમાં તો
તમે
આ કે આવું બુંજી વેડા કરો છો?
દોવા એટલી ઘડા બેહો તો મેલવરાવો.
એ તો એમ કઈ મેલવાના એમ કોણ હેડજો લે, આપણે અમે પાસ ભરવા આવા.
ના ના, પણ એટલે હાલ વગર ગાયનું પીવો
આપણને દૂધ પડ્યું જ નહીં, હું દૂધ નહીં પડ્યું એવું ના.
અમે ગાય નહીં પીવે
ગાયનું પીવો તમે?
તો ગાય તાર હારી હાલ દો, આ તો હાલે દો.
અમે તો મો નહીં પીતો રંગુજી.
એમ વિવાહ પેલા
રંગુજી ગાયનો મો નહીં પીતો.
હાવ
તમારે પીવું જ મેળવ કરાવું.
એવું છે હેડજો નહીં પીવાના પાવત ના ઈચ્છા જ
હડો તો
પરવા એટલે ભાઈ હા
સારું તો વાંધો નહીં, તમે તારે તમે ફોન કરો, અમે પરવા ફોન કરું હો.
એ તો એમ બસ વળી એમ કહો કે ગાય વેચી મારી.
હે હું ફોન કરું અને આપણે હો હડો ઈયન તો સમજી નો છે હો.
હા હા સારું હેડો.
આવો ના.
હા તમે ક્યાં આવો બેઠા
અને પછી આ તો મોટો હોય નો જ છું.
ઓ છે કે નહીં મન તો
થોડા થોડા લાગે છે હું થોડોક ઓય તો કના તો દાદા.
એમ ઓય જ્યાં તા અમે રમતુજી અહીંયા જતા.
આ રમતુજી આ પેલા ગાય વાના રે.
ઓય ગાયનો વેપાર કરે છે, ઘેર રાખે ઘેર.
એ નહીં નહીં, ધંધો કરી છે, આમ તેમ બાંધીને લઈને વેચે છે. હા.
એ ગાય જોવા જતો એને અહીંયા રાજીને આયા હતા જે ડાલા વાળો કોઈ સેટિંગ થાય હોય છે હોય તમારે?
દાનાવાનો તો મળી દે હે. અને પેલી કાબન ચીટની ની નહીં જાય છે.
ઓવે ઓવે રી ઓવે
અને તમે નાસી છે ને તમારે ઘેણ માટે નાસી છે કે તમે હવે ધંધો કરનો છો?
ઓવે ના ના ઘર માટે જ છે.
અને આ મહેમાન તમને એક વાત કહું, પણ મારું નામ ના લ્યો તો આ તમને ખૂબ પાછું ના, કેમ કે મારું બધું ખોટું ને કે હું તમને કાયમ પ્રોબ્લેમ છે થોડા.
કો કેમ શેનો પ્રોબ્લેમ છે?
કાયમ છે ને ડોવા બેન કાયમ ભૂવાકા ઉડાડતા ઠણન ઠણન બંની બુનતી હોય છે.
ઓ એવો બધો પ્રોબ્લેમ છે.
હોય અને બીજું એ પ્રોબ્લેમ છે તો લઈને જોઈ તો લઈને હવે કના પણ લઈને બોધે છે.
ઓવે
અને જે પછી બે મને બેસી માં છે ને તો તમને હું ચોખ્ખી વાત કરું.
તો અમે તો 70,000માં રાખી
અને આ ના નખાય ચાનીમાં ના નખાય.
એમ.
હું તો પાછી
તો અમે તો પોઈન્ટમાં હવે 70 કહેતા હતા, 65માં રાખે.
તમને શું ગમે કહેતા, તમારે ગાય તો ખાની છે, ઘણો ઊંધી રાખો છો, ઘણો રાખતો ને તો એની આયા ધંધો જ ગણે છે.
ઓવે
બધો લઈને જોઈ તો કંટા લઈને પોતે ઘરનો માન નહીં એનો પાછો હોય.
એમ એટલે મારે આમ તો મેં કીધું આપણે થોડું આપણે આ તમારી જેવી મારે થોડી ઓળખે એ નહીં કે મેં કીધું મારે મને આગળ
પણ હાજી ભાઈ, અલે ભાઈ અત્યારે બધા 25 લીટર આ નહીં ધંધો કરતા હોય ને, બધા 25 લીટર કમાવા મને કરતા હોય એવું કોઈ નથી હોતું.
ઓવે
અત્યારે તો શું ખોમણિયાનું ગમે એ થાતું.
ના ના, કમાવા બદલે બરાબર છે. હું એ પેલા ફરે ને પાડાનો ને કાઢે, પણ આગળ આગળ આપણે કેવું પડે એમ.
હા, પણ હું તમારા ઘરમાં સાચી વાત, સાચી વાત.
હા
પણ અત્યારે ભાઈ અત્યારે તો કોઈ હગનિયા છો ને એમ નહીં, હગનિયા કોઈ છો ને, અત્યારે તો પૈસાના પૂજાની છે બધા.
ના, એવું બધું છે ગાયમાં એટલો પ્રોબ્લેમ છે.
અમને હું કાયમ નેકનો ખની કે નોની થઈને જોતા હોય અને જાણી જોઈને બોલતા હોય છે ગાયની, આ હું આ કયા ઉડાડતા હોય છે.
ઓવે ઓવે ઓવે, ભૂવા કા ઉડાડતા ઓ
નમતું નતું અમે પાછો છે ને માનવ છે ને ગાય પર નહીં કાઢતો. એટલે પછી જોઈ તો પેલું જોઈ ના લાવવું પડે.
લાવવું પડે ને જોઈ
અને આના માટે કે એક દાડો શું કર્યો હતો, આ કુન કે આવ્યું છે હવે કે કાઢવું છે કે માનવાનું કે જોવું હતું સારું હતું કે
એમ. પણ એને પેલા ઘરમાં પાછું કકડાટ જેવું હોય બે ને.
હું એ મહિના મહિને આવું છે બે બે વાગે હોય.
ઓવે, એટલે પેલા ટોરમ જી કાઢે.
અને એક દાડા અને પાછા છે ને નહીં બોધી છે, અને એક દાડાનું ગોમટાનું તો છોંટા નહીં.
ઓવે ઓવે, એક દાડો હા હારી ને એક દાડો હોય ને એક દાડો હોય
એ તો શું ખાહણી જગજોની કીના મોમાની જો ગમે એ જોઈ, પણ આમ છે ને નહીં નહીં બોધી છે પછી એટલે ચોથું પછી વેચાય.
તારે ડાલો સેટિંગ થાય એવું નહીં
તમારે નહીં જાણ્યો જો પ્રોબ્લેમ માન્યો છે પછી મારું નામ ના આપવું જોઈએ.
તો ના, એમ તો રવા ના પાડું બહુ
તમે ના પાડું છો પણ મેં એમ નહીં કે કોઈ આપણે ગફુનજી કે કહેતા હતા કે આમ છે પ્રોબ્લેમ, હું પણ મારું નામ જ નહીં જો.
એમ. સારું સારું.
આ તો તમને ચેતન ગણ્યા એટલે તમારે નહીં નહીં જો.
આમ તો તમે કીધું એ સારું કરીને, પછી આવું મને શું કરો તમે?
હા સારું સારું સારું. હવે તમારે ધ્યાન કરવું એમ કરજો.
ફોન લાવો, ફોન એમ તો ખાલી મારા ફોન ઘેર
અને આ તમને મારો ફોન કરશો તો ત્યાં મારા કેટલા ભેગા થયા છે?
તો હું મારો ફોન તો હમણાં ફોન પડ્યો હતો કે બગીચો હું પાછળ તો કહેતા હોય.
આનું ચાલ. હા ના પાણી આવજો ને તમે જો, પણ તમારે નહીં જાવ નહીં જાઓ, હું તમને કીધું જો.
ના ના, બરાબર. હા તો આવજો તાર.
હા હા હો. અને તમારે તો રાખવી છે ને, આ તો તમને હું નાખ્યા નહીં.
હા સારું હેડો. મારો તો રમતું એવો ને ગફુરજી એવો મારા ને જે મને તો હલવા વાળું કર્યું છે હોય. હવે બોનું જાહે ને હવે ના પાડવા જવું પડશે પાછળ.
મારા પોતાનું ખાતર તો નોખાયું છે, પણ હવે આ ખૂણા તો નોખ્યું નહીં મારું છે. ખાતર તો આમ તો બધા કમ્પ્લીટ નોખ્યું છે, પણ આ ખૂણો બાકી રહી ગયો છે. કાકા મોટા મોટા કઈ નાખ્યા છે. થોડોક માપ્યો તો બધો પહોંચી રહ્યો, પેલો ખૂણો બાકી રહી ગયો.
હા કરી શું કરો ખેતરમાં?
હા, કેમ તમારે આબુ પડી ચક્રમાં હતો?
ઘેર ગયો તો પણ તમે ઘેર નતા, આજે તમારા ઘેર વળી કે ખેતરમાં ગયા છે.
એટલે ખાતર નોખાયું હતું કે પૂતળું ડાઈ ખાલી દીધું હતું.
હોવે
આજે પેલો ખૂણો બાકી રહી ગયો છે મારો.
પણ ડાલાનો તો કોઈ સેટિંગ શું નહીં થાય ને.
ના શું
ના, અમે એવી ટાઈમ નહીં લેવી હવે.
કેમ આમ કર્યું?
ના, એ ગાયમાં થોડો ફોલ્ટ છે.
શું બોલ છે?
એ તો છે, તમને નહીં કહું.
ના પણ મન કહો તો મને કહેતા ફાવે એમ.
ના ના ના, કેવું નહીં.
ના કહો મન મો એટલે કહેતા ફાવે એને એમ.
કે પાટવું છોડે છે અને વહેલા વહેલા ભૂહાકતા હોય છે ગાયને ને એમ કહેતા હતા.
એવી અમે બોલી એવી કરી કરીને એ પાટોની દે છે ને એવું મારા છે એ બધું નહીં પેલી કરી, બરોબર છે ને? એ તો હું રમતુજીને પૂછી જોયું કે આવું બધું નાટક કરે છે ગાય, એટલે હું અહીંયા પૂછી લઉં પછી તમે.
ના, પણ એવી હવે જોતી જ નહીં, એટલે વાત જ ફાઇનલ કે પટી ગયું તમે.
એટલે તમારે જોતી જ નહીં.
ના,
બોનું આલ્યું એનું શું થાય? તમારે ગાય તો લેવી પડશે.
બોનો મારા બોનો તો મને આવી દેજો.
હા,
ગાય જોતી નહીં એટલે વાત ફાઇનલ, એટલે ફાઇનલ. અમે કોઈ આખા પાછું હવે કરવાનું આવતું જ નહીં.
પણ તને બોનું આલે કે ના આલે પાછું કોઈ નક્કી ના કહેવાય.
ના જમાલે તમે મરે ગમું.
તો બોની હું મારે ખરી પણ બોની એ પાકું કરી દીધું, તમારે નજરે તમે ગાય બતાવી છે અને તમારી રીતે તમે જોઈ છે, બરોબર છે? એટલે તમે ગમે તારે તે બોનું આલ્યું કે
તારે પણ ફોલ્ટ હોય તો હવે શું કરવાનું આપણે કહો?
પણ કોક તો કે ફોલ્ટ પણ એવું
તો પણ એને કેવું પડે ઉઘાડ પાડી.
તો બોનું પછી તો ગાય તો તમારે લઈ જ જવી પડશે. હું તો લઈ દો.
તમે આજ ને કોઈ નહીં, આપણે આ કાંઈ બોનો આપણા ફોનમાં ટ્રાન્સફર થઈ જવું જોઈએ, નકર પછી મારાથી ખરાબ કોઈ હશે નહીં.
હા
જો
હા, તો હું રમતુજી ભેગો થઈ અને બોને તો હું આલમ રાવ રોડો.
ઉવે ન તને ખબર છે ને આપણી જ, નકર પછી
હો, હવે બીજી વખત મને ગાયનું કહેતા ના આવે આ હો. ઓવે હું દલાલી છું પાછો, અને બીજી વખત કોઈ કહેતા ના ગાયનું હવે મને મન ના કહેતા, બીજાને કહેજો તમે તાર.
ઉવે ન. હારું હારું હારું, ન કોઈ આ સક્કડી કરવાની આદત છે, ખબર છે ને?
હો સારું, નીકળો. સકડી તમે એ કરી નાખો, ખબર છે ને?
અરે તમારો કોમ નહીં પાછું ચાર કર્યા
અરે કેટલાય સકડી કે નહીં હેડો. અરે કેટલા પમાઈ નો છે, તમે નીકળો હેડો,
એકે ખોટી હમણાં ભોય પડ્યા આવ્યો પાછો.
તમે નીકળો નીકળો નીકળો.
ટમરો બોલ છે ટમરો.
કોકનો વાજે આ સડી સડી આ ગાય તમે લઈ રહ્યા એમ કડીએ એમ તો નહીં લઈ કડીએ ગાય કોકી ભણાઈ નો છે તેમાં ગાય એને પાછું પેલું બોનો કે છે. હવે ગાય તો હારી હલાવી પડશે. હવે કેમ પેલા કાળુજી કહેતા હતા એને ગાય લાવું હું, એ મને કે કરતા હતા કે ગાય લેવી ગાય લેવી ચોક જોજો હારી. હવે હું એને બતાવું ગાય અને એને પાન લેવડાવું. ભાઈ કાળુજી કેમ છે?
હા, શું કરો છો?
કોણ હું તમે પેલા ગાયનું નતા કહેતા?
ઓવે.
અચે ગાય પાળી હતી કે પાળું હતી કે અચે તમે લેવા કરતા તેમાં આવ્યો
હારી છે હારી.
ગાય એક નંબર. ઓય
તો જોતા આવો.
વિડીયો લા છે મામોય.
જોતા છે. હારી હોત લેવી છે.
હા,
દૂધ વાળી છે.
દૂધ વાળી તો દૂધ વાળી છે કે દૂધ વગરની હોય?
દૂધ ઓછું કાઢતું હોય ને ભાવ
ના, દૂધ તો ઓછું નહીં કાઢી દે.
ભાવ વધારે કરતી હોય. ના, ગાય તો સારી છે.
જો આરી ગાય.
હેડો જોતા હતા.
હા રોડો.
કેટલો ભાવ શું કરે?
ભાવ તો 75 કહેતા હતા. તો ગાય એક નંબરમાં બેટી ગાય તમે જોવું ન પડે.
75 તો બે આવે.
પણ 75 કહેતા, પણ ગાય તમે જુઓ તો ખરી, ખબર પડશે તમે કેવી ગાય છે. આ ફોનમાં ના આવતા તમે ગાય મેં
હેડો જુઓ પછી વાત.
75 કહેતા, પણ એ તો આપણે એટલા ચો હાલવા છે?
50 આવશે.
હા, એટલા ચો હાલવા છે આપણે? 75 કહેતા, એટલા ચો હાલવા? 50 પોવારમાં પટાઈ નાખીએ.
50 50.
ખરો તો પૂછી લે તણીને આપણે. હો હા, રમઝાઈ શું કરી ગયો ખરો.
આ હોય છે કે
ગાય આ પેટી છે, હું તણી બોલાવું.
હા, બનાવતા
રમતુજી, એટલે તમે એડા મેં કરો છો?
અલ્યા તમે વળી આયા?
અલ્યા મુકે કરો કે આ બડે ઘટેલો ડબલ.
અલ્યા ભરત એવા કાઢીને જો ને
પણ તારે ઠેસર નહોતું લાવવાનું, તમને ખબર તો કે ઠેસર સારું નહીં.
પૈસાની જરૂર છે એટલે તમે દોણા વેણો. શું કરું? તમે ગાય ના ગ્રાહક તો પેલો કેમ ના આવ્યો? બીજો ગ્રાહક પેલો હતો
અરે સાહેબ વાળા છે.
ઠેસર તો સારું થઈ એનું, તારે ઠેસર એ સારું હે તો તેમ આવું કાઢ્યું એને.
ઈ ખરી.
હે, અરે સાહેબ વાળા છે.
અને આ વાન લઈને આવ્યા એવું કેમ તો
આ ગાય આવી વાને લેવી હતી કે તેમાં.
હવે જોતા હો પછી વાત.
અરે આરી ગાય શું
અને પેલાની ગાયનું એને લેવાના તે તો ફરી જાય એને તો મારો છે ને કે શીખી ભોય કાઢ્યો
કેમ ફરી ગયા? અલ્યા એક આપણા ગામમાં પાછો પેલો છે ફાજ ફાતરા વાળો, એને કોઈ લોથો નહીં માર્યો?
પેલો ચલા કર્યો કે હા દોઢ ફૂટ્યો એની એની એની
એને એક દાડો ફાજ એની પાડી ફાજ.
ના સાચી વાત છે.
વાર યાર ગાય રાખો.
હવે તો આવી છે.
આ જુઓ તમે ગાય જુઓ, તમારે લેવાની છે.
શું ભાવ કરો છો?
ભાવ તો ભાવ 70,000 મને કીધેલું એને.
મેં કીધું 70 નું તો
ઓય
70 તો ઘણા પણ 50 સુધી પટાવ પટાવ.
50 5 ચાલશે 55 પણ કણું છે મારે જોડે કમિશન.
55 હજાર રૂપિયા ની.
હા, 1000 રૂપિયા. હો હા,
લો કેરી દોરી બોના.
એ તો હારે રાખો તો આ
બોલો
કમાવો.
કોણ લ્યા? એટલે
એ કેરી તમારો ઓબો છે, તમે કેરી શું પ્રકાર કરો?
આ છોકરા લ્યા કેરી ખાઈ ગયો. આ છોકરા ખોય કે
હું શું કોમ તાકો, કોક ગાય જાતી નહીં રે, ગાય મત તાકો તમે.
બોલો કે લ્યા. ના પણ આ તો તાકવું પડે, અમુક જ નજરો હારી ના હોય.
ના તો લઈ જોરી ગાય પીવા છે તો હું શું કહું, અને કેરી તો પણ જબર પડે છે, વાયરો વધારે ઘરમાં.
શું કહો? હા વાગે ના માથા. બોલો.
વાયરો છે વાયરો.
55 કીધા, 55 પછી મને થોડું કમિશન કરજો, જે મેં 55 પતાવી નખાવું.
હા અલ્યા 70 તમે થાવ કોણ ગયો? 70 તો ડાયરેક્ટ 55.
પણ 55 ભર્યો, 55 રાખો. આના કરી મને તો હાલ ખાલી ચા એમ કહેતા હતા.
તમે એ મજબૂરીનો ફાયદો ઉઠાવો છો.
એવું નહીં, એવું નહીં, તમે 55 રાખો તો આમ આપણે વાયદો રાખવો જ નહીં.
મારે જરૂર છે
એના આપણે વાયદો રાખવો નહીં.
એટલે હાઈટ રાખો. હા
તારે છીલે પૈસા
એ ભાવ તોડવરાવો છો
હા નહીં તોડ્યો, છીલે પૈસા. આ પેલા પેલા ગોળે આપણે નહીં કરવું, આપણે રોકડે રોકડો.
તોડો હવે તમારું મન રાખું ને 55 માં.
હા, 55માં.
આજ મેં ભરી જાય પડશે.
આજ હોદની ભરી જાય ગાય.
બે ભરો તો હું તમને પાસે છે ને હવે કડી ધડો નહીં કરું.
એ તો તમે તો આજ હોદની ગાય હું ભરી નખાવું, બરોબર છે?
હા, રોડો.
હો.
આન ભરવા આવવાનું.
સારું દોડો.
હા, હું શું કીધું?
ડાલો હશે ગમમાં.
એ તારું તો અમે લાવશે તો અમારે જોવાનું હોય. હો.
અને નક્કી આવજો.
55. હો, અને આપણે
ના, હવે કોઈ દાડો પગ ના મેલતા, વળી ના આવતો.
ના ના, આવશે આવશે.
ઓય, તમારે કોઈ નક્કી નહીં.
હા, એના તમે કરો કરો. એટલે કેરી લેવાને લઈ જુઓ કેરી.
સારું, લઈ જાઓ, લઈ જાઓ.
મારું બેટું.
કપૂરજી,
આવો ના.
એ ચાલુ નહીં, આપણે ગાય રાખી દે હોય ભરવી દે.
હજી ભણી ગયો તો આ લ્યો ને ન્યા.
એ તો ડાંગ જ છે.
તો તાર કેવો દાનો જોવે તમારે?
મોટી મોટી ગાય ભરવાનો.
અને આ એમ કહો કે તાની કે આ પેલું ગાય ગાય નહીં જવાનું છે બે.
ઓ રાખી દે ગાય.
કોની નાખી છે?
અમે રંગુડા અહીંયા.
અને આ રંગુજીની ગાય?
આ રોડ ઉપર રીન.
મને તો કોઈ ખબર નહીં રંગુ.
શું નામ છે? રંગુ રમતું.
અને આ નમતુજી ના વેપારી છે, એ રાખે ગાયનો ધંધો કરે છે.
વેપારી છે.
એ બાપ બધો લઈ લઈને વેચે જ આમ છે, માખું પાછું કરે છે. ડોવાય હાની હાની હોય તો કેમ ડોવી છે ને કોઈ એવું કોઈ થોડી ફટકાની માની છે.
તો રાશી છે હાઈટમાં.
હાઈટમાં નાખી તો સારું છે ગાય તો, પણ હવે તમારે જો જોઈ વિચારીને નહીં જાજો પાછા હો. એટલે પાછા છે ને હારો માનતો નથી કોને આંટા એવો ખરાબ હોય જાણે છે.
ગાય તો સારી હતી.
મારું બેટું આ કોથળા કોફી છે કે?
ઓવે ઓવે.
પછી
તમે હમણાં તો વિવમ ફંટા છો, ઠંડન બંડન ઠોકતા છો ક્યાં અંટાને ના નહીં પાનતા હો.
હા.
તેમાં તમારે એવું શું છે? અચ્છા, તો શું કરવાનું છે જે તમારે?
ગાય ભરવા છે.
અરે ભણી ગયો નહીં તાર, અમે શું ના ના પાના?
નહીં હારી.
પૈસા ભૂ ચોકડા ના ખરાબ કે ના હા ફોન તમારે જોવાનું એ તો.
તમારે પૂછવું પડે કે આ યાર તમારે પાડોશી એટલે સારી હોય એમ.
જો તમારે નહીં જાવ નહીં જાજો. એ માણસ છે ને આની વસ્તુ તો તમારા ઉઠી નહીં મને, એ તો ખરાબ વસ્તુ છે એ જાણે છે ને કે હાનું માન આવે ને એ તો ઘેને જ નાખે છે. એ માણસ છે ને રમતું ઘણો ખરાબ છે. હાનો માન તો નહીં આને, એ તો ખરાબ વસ્તુ છે એ જાણ છે, અને હાનો તો ઘેન ડૂબે છે.
રાડો એમ તો તમે હારી લઈ
ના ભાઈ, તમારે તો હું મારું નામ દેજો, તમારે જે કરવું કરજો, મારું નામ દેજો. આ તો હું બાબા કોકને ફસાવતો હું કોકને ફસાવા નહીં દેતો. મને શું તમારે પાછા 25 રૂપિયા આવવાની કે એના પાસે આવવાના નાખી છે?
હેડો તો હું ના પાડું.
એ તમારે જેમ કરવું કરજો, પણ મારું નામ મત કે પેલા ડોહા પાસે જતો ડોહે ના પાણી જેમ.
સારું હેડો.
હું એ પાછા ના મને છે ને ગોમન ગોમમાં અમને તમે નનામ નામ નાખશો.
હું કહેતા હોય તો નહીં લેતા.
એ તમારે જોવાનું. ત્યાં જેટલા હોય એટલા ગાયનો ધંધો એ કરે, વેપારીને લેવા આવે તો મારા પાસે આવે. અને મારે શું તમારું લેવા ખાવું છે ને મારા પાસે બધા માના છે આવે છે તો કે મારે તો વેચાવા દેવે નહીં રમતો નાની તે કહે. અમે માનો છો એક દાડો મૂકી તો મને ચાનો નતો બોલ્યો ચાની જોતા. અને આમ તો માનો છો કોઈક વેચાવાનો કે મને ગણા મારા પાસે આવીએ અને કરતો શું ના મારે હું વસમાં એમ કરવું પડે. કદી ચા એ છે ને એકલું કદી ચા કે પાણીનો નહીં બોલતો રમતું નતો. ખરાબમાં ખરાબ છે, એનો તો એક ધોન નહીં વેચાવા દેવું.